નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર બે બહુપદીઓની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ગણિતનું ચેપ્ટર નંબર બે બહુપદી છે, એમનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યયન પોથીનું ચેપ્ટર બે બહુપદીઓ. તો અહીંયા વિભાગ એ આવેલો છે, એમાં આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો, અહીંયા આ ચેપ્ટર બહુ મોટું છે એટલે આપણે સીધા વિકલ્પ બોલીએ. તો પહેલાંનો જવાબ છે ડી, ત્યાર પછી બીજાનો જવાબ પણ છે ડી જીરો, ત્રીજાનો જવાબ છે સી બે, ત્યાર પછી ચોથાનો જવાબ છે સી, પાંચમાનો જવાબ છે સી બે હજાર ચોવીસ, છઠ્ઠાનો જવાબ છે ડી બે, સાતમાનો જવાબ છે એ બે એક્સ ઓછા સાતનો વર્ગ, ત્યાર પછી આઠમાનો જવાબ છે ડી ત્રણ એબીસી, નવમાનો જવાબ છે સી પાંચ અને દસમાનો જવાબ છે ડી સત્યાવીસ. ત્યાર પછી નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા. તો અગિયારમી ખાલી જગ્યા માઇનસ એક, બારમી ખાલી જગ્યામાં શૂન્ય બહુપદી, તેરમી ખાલી જગ્યા માઇનસ બીના છેદમાં એ, ચૌદમી ખાલી જગ્યામાં ન હોય આવે શબ્દ, બહુપદીને શૂન્ય ન હોય તો જવાબ આવશે ન. પંદરમું એક્સ પ્લસ વન, સોળમું ખાલી જગ્યામાં કે બરાબર નવ મૂકશું એટલે છ શેષ વધશે. સત્તરમું છે એ સૂત્ર છે x plus y plus z, બીજા કૌંસમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ પ્લસ ઝેડ વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. ત્યાર પછી અઢારમું છે એક્સનો ઘન ઓછા સત્યાવીસ વાયનો ઘન અને ઓગણીસમાં માઇનસ પચીસ અને વીસમાં વીસમાં એ બી બરાબર છત્રીસ. ત્યાર પછી અહીંયા ખરા ખોટા કહેવાના છે. તો એકવીસમું ખરું, બાવીસમું ખરું, ત્રેવીસમું ખરું, ચોવીસમું ખોટું, પચીસમું ખરું, છવ્વીસમું ખરું, સત્યાવીસમું ખરું, સત્યાવીસમું ખોટું, અઠ્યાવીસમું ખોટું, ઓગણત્રીસમું ખોટું. આ રીતના થશે. છેલ્લા સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણે ખોટા. ત્યાર પછી આગળ જોઈએ તો ત્રીસમું પણ ખોટું. ત્યાર પછી અહીંયા પ્રશ્નોના જવાબ લખવાના છે. એક્સ વર્ગનો સહગુણક એક થાય. મિત્રો અહીંયા જુઓ, ચાર વર્ગમૂળમાં એક્સની ચાર ઘાત છે, એટલે ચાર એક્સની વર્ગમૂળમાં એક્સની ચાર ઘાત એટલે એનો વર્ગમૂળ કાઢો તો શું થાય? એક્સનો વર્ગ થાય, પ્લસ એક્સ વર્ગ પ્લસ બે, એટલે ચાર વત્તા એટલે પાંચ એક્સ વર્ગ પ્લસ બે, એટલે એક્સનો સહગુણક છે એક્સ વર્ગનો એ પાંચ થશે. પછી અહીંયા પાંચ ઘાતવાળી એક પદી લખી છે, દસ ઘાતવાળી દ્વિપદી લખી છે અને પંદર ઘાતવાળી ત્રિપદી લખી છે. પછી આનો આપણે સામાન્ય કાઢીને અવયવ પડીએ તો એક્સ કૌંસમાં એક્સ માઇનસ બે અને એક્સ પ્લસ બે. ત્યાર પછી જો મિત્રો આનો જવાબ છે માઇનસ પાંચના છેદમાં બાર. મેં દાખલો ગણિત પણ તમને સમજાવ્યું છે. આ જવાબ માઇનસ પાંચના બાર, માઇનસ પાંચના છેદમાં બાર કેમ આવ્યો? ત્યાર પછી પાંત્રીસમું છે એ વિસ્તરણનું સૂત્ર છે, એક્સ વર્ગ પ્લસ વાય વર્ગ પ્લસ ઝેડ વર્ગ પ્લસ ટુ એક્સ વાય ઓછા two X Z minus two Y Z. ત્યાર પછી છત્રીસમાંનો જવાબ માઇનસ એક્યાસી થાય, કઈ રીતના આવ્યો તો એ પણ મેં લખ્યો છે, સૂત્ર લખ્યું, એમાં એ પ્લસ બીની કિંમત મૂકી અને એ બીની બધી કિંમત મૂકી એટલે માઇનસ એક્યાસી જવાબ મળ્યો. ત્યાર પછી અહીંયા જોડકું આપ્યું છે, એમાં પહેલામાં આવશે બી, બીજામાં ડી, ત્રીજામાં સી અને ચોથામાં એ. ત્યાર પછી મિત્રો અહીંયા જુઓ, નીચેના પ્રશ્ન ટૂંકમાં ગણતરી. હવે પી ઓફ વન મેળવવાના છે, તો એક્સની જગ્યાએ વન મૂકો એટલે એક, એક્સની જગ્યાએ વન મૂકવાના છે, એટલે એકનો વર્ગ ઓછા ત્રણ એક પ્લસ પાંચ એટલે એક, ત્રણ એકો ત્રણ પ્લસ પાંચ, છ ઓછા ત્રણ એટલે કેટલા મળશે? ત્રણ. તો આ રીતનો સંપૂર્ણ દાખલો થશે અહીંયા સાડત્રીસમો. ત્યાર પછી આડત્રીસમો શૂન્ય મેળવવાનું છે, તો તમારે એક્સની જગ્યાએ માઇનસ એમના છેદમાં એલ મૂકો, તો એ આપણી રકમ છે પી ઓફ એક્સ, એમાં એ એક્સની જગ્યાએ માઇનસ એમના છેદમાં એલ મૂકો તો એલ એલ ઉડશે, એટલે માઇનસ એમ પ્લસ એમ બરાબર જીરો, માટે શૂન્ય છે. ત્યાર પછી શૂન્ય મેળવવાના છે. જો મિત્રો શૂન્ય મેળવે બહુ સહેલું છે, પી ઓફ એક્સ બરાબર જીરો લ્યો એટલે એક્સ માઇનસ વન બરાબર જીરો એટલે એક્સ બરાબર એક થાય. બાજુનો દાખલો ચાલીસ છે, એમાં પણ એવું પી ઓફ એક્સ બરાબર જીરો લેતા ત્રણ ત્રણ એક્સ પ્લસ છ બરાબર જીરો, છ ને પેલી બાજુ જાય ત્રણ એક્સ બરાબર માઇનસ છ, માટે ત્રણ ભાગાકારમાં જશે, માઇનસ છ ભાગ્યા ત્રણ એટલે એક્સ બરાબર માઇનસ બે. ત્યાર પછી બેતાલીસ, એકતાલીસ, બેતાલીસ દાખલો, પી ઓફ એક્સ બરાબર જીરો માટે બેના છેદમાં પાંચ એક્સ ઓછા એક બરાબર જીરો, માટે બેના છેદમાં પાંચ એક્સ બરાબર એક, માટે અહીંયા વ્યસ્ત થઈ જાય સંખ્યા, પાંચ ગુણાકાર બે ભાગાકાર એક્સ બરાબર પાંચના છેદમાં બે. બેતાલીસમાં પી ઓફ એક્સ બરાબર જીરો લેતા સી એક્સ પ્લસ ડી બરાબર જીરો, માટે ડીને પેલી બાજુ જવા દો તો સી એક્સ બરાબર માઇનસ ડી, માટે એક્સ બરાબર માઇનસ ડીના છેદમાં સી.
ત્યાર પછી પી ઓફ વાય, તો વાય વર્ગ ઓછા ચાર એના અવયવ, તો પી ઓફ વાય બરાબર જીરો લેતા વાય વર્ગ ઓછા ચાર બરાબર જીરો માટે આપણે એનો અવયવ પડીએ A square minus B square મુજબ, તો વાય સ્ક્વેર ઓછા બેનો વર્ગ એટલે બે વાય માઇનસ બે અને વાય પ્લસ બે બરાબર જીરો માટે વાય બરાબર બે અને વાય બરાબર માઇનસ બે આ શૂન્ય મળશે. ત્યાર પછી ચુમ્માલીસમો દાખલો, અહીંયા બહુપદીનો એક અવયવ એક્સ પ્લસ વન છે, બરાબર. તો બહુપદીનો એક અવયવ એક્સ માઇનસ વન હોય તો આપણે એક્સ પ્લસ વન બરાબર જીરો માટે એક્સ માઇનસ વન બરાબર જીરો થશે. તેમજ પી ઓફ માઇનસ વન પણ જીરો, એટલે આપણે કિંમત લખી પી ઓફ એક્સ બરાબર બે એક્સ વર્ગ પ્લસ કે એક્સ માટે એક્સની જગ્યાએ માઇનસ વન મૂકો તો માઇનસ બે ઓછા એકનો વર્ગ પ્લસ કે માઇનસ વન. હવે અહીં જીરો બરાબર બે એકુ બે ઓછા કે માટે કે બરાબર બે મળશે. એ બાજુમાં દાખલો ગણ્યો છે અધૂરો. ત્યાર પછી પિસ્તાલીસમું છે, તો અહીંયા પિસ્તાલીસમાં બીની કિંમત મેળવવાની છે. તો ચાર એક્સ વર્ગ ઓછા બી, અહીંયા એકવાર વત્તા ને એકવાર ઓછા છે એટલે આપણે એ વર્ગ પ્લસ બી વર્ગ, એ વર્ગ માઇનસ બી વર્ગ સૂત્ર મુજબ લખી શકીએ. બે એક્સનો વર્ગ ઓછા પાંચનો વર્ગ માટે ચાર એક્સ વર્ગ ઓછા બી બરાબર ચાર એક્સ વર્ગ ઓછા પચીસ, એમાંથી ચાર એક્સ વર્ગ કેન્સલ થશે એટલે માઇનસ બી બરાબર માઇનસ પચીસ માટે બી બરાબર પચીસ મળશે. ત્યાર પછી છેતાલીસમું, જો એક્સ વર્ગ પ્લસ નવ એક્સ પ્લસ અઢાર બરાબર એક્સ પ્લસ એમ અને એમ પ્લસ એન હોય તો એમ પ્લસ એનની કિંમત શોધો. તો એક્સ વર્ગ પ્લસ નવ એક્સ પ્લસ અઢાર અહીં બાજુમાં એમનું છે, તો અહીંયા આપણે અઢારના એવા ભાગ પડો નવ મળવા જોઈએ તો બે અવયવ મળશે એક્સ પ્લસ છ અને એક્સ પ્લસ ત્રણ માટે એમ બરાબર છ થાય અને એન બરાબર ત્રણ થાય માટે એમ પ્લસ એન બરાબર છ વત્તા ત્રણ બરાબર નવ થશે. ત્યાર પછી સુડતાલીસમું, આ લંબચોરસના પરિમાણ હોય તો આપણે એની લંબાઈ પહોળાઈ ગોતવાનું છે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર નવ એક્સ વર્ગ ઓછા તેર એક્સ પ્લસ ચાર, આપણે અવયવ પાડશું તો આપણને એના અવયવ આ મુજબ મળશે એક્સ માઇનસ વન અને નવ એક્સ ઓછા ચાર માટે લંબચોરસનું ક્ષેત્રફળ એક્સ માઇનસ વન છે ઇન્ટુ નવ એક્સ માઇનસ ચાર એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એની લંબાઈ થશે એક્સ માઇનસ વન અને પહોળાઈ થશે નવ એક્સ ઓછા ચાર. ત્યાર પછી અહીંયા બહુપદીનો અવયવ છે કે નહીં આ તમારે નોટબુકમાં ગણતરી કરવાની છે. હવે મિત્રો અહીંયા જેટલા દાખલા પણ આપ્યા છે નોટબુકમાં ગણતરી કરવા માટેના એ દાખલા છે એ તમને તમારી જાતે ગણવા માટે આપ્યા છે, પણ મેં તમારે તમને જવાબ આન્સર વ્યવસ્થિત મળે કે ન મળે મેં એટલે બધા દાખલાના અહીંયા આન્સર લખેલા છે. તો અહીંયા તમારી નોટબુકમાં ગણશો તો તમને આ આન્સર મળશે. અડતાલીસમો અવયવ છે, ઓગણપચાસમો અવયવ નથી, સોરી ઓગણપચાસમો અવયવ છે, પચાસમો અવયવ નથી અને એકાવનમો અવયવ છે, એટલે પચાસમો એક જ અવયવ નથી, અડતાલીસ ઓગણપચાસ ને એકાવન અવયવ છે.
તો અહીંયા મિત્રો અવયવ પાડો તમારી નોટબુકમાં લખવાના છે. તો આ દરેક દાખલાના આપણે અહીંયા જવાબ મૂકેલા છે. બીજું કે મિત્રો તમારે આ અવયવનો આપણે એક અલગથી વિડીયો બનાવીશું અને બીજું કે તમારે આ સ્વાધ્યાયન પોથીના દરેક પાઠની સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણે એક વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, એમાં જોઈન્ટ થવા તમને આની પીડીએફ પણ મળી જશે. તો અહીંયા આ રીતના મિત્રો તમે અવયવ પાડશો એટલે આ રીતના જવાબ આવશે, બરાબર. અહીંયા બાસઠથી છાસઠ આ મુજબ જવાબ થશે આ રીતના. ત્યાર પછી આગળ અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર ને એકોતેર એના જવાબ પણ મેં અહીંયા ગણીને આપેલા છે. આ મુજબ અવયવ થશે. અહીંયા મિત્રો પાંચમું છે અવયવની ગણતરી તમારી નોટબુકમાં કરવી બોતેરથી સિત્તોતેર. તો મેં અવયવ આ રીતના ગણી છે અને સીધા આપણે અહીંયા જવાબ લખેલા છે. આ મુજબ તમારે જવાબ આવશે અવયવના. ત્યાર પછી અહીંયા નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરવાનું છે. તો અહીંયા તમે નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરશો એટલે તમને આ મુજબના જવાબ મળશે ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી આ રીતના જવાબ મળશે. ત્યાર પછી ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી એનું વિસ્તરણ કરશો એટલે આ રીતના જવાબ મળશે. ત્યાર પછી મિત્રો છઠ્ઠો પ્રશ્ન આવે છે અવયવ પાડો. નેવુંથી એકસો ત્રણના આપણે અવયવ પાડવાના છે. તો અહીંયા પેલું છે પચીસ એક્સ વર્ગ ઓછા વીસ એક્સ વત્તા ચાર. તો આપણે એના અવયવ પાડીએ તો પચીસ એક્સ વર્ગ ઓછા દસ એક્સ ઓછા દસ એક્સ પ્લસ ચાર. પછી સામાન્ય કાઠી બબેની જોડી બને એટલે પાંચ એક્સ ઓછા બે પાંચ એક્સ ઓછા બે મળશે. બાજુમાં એકાણું એકાણુંમો દાખલો છે, એ આપણું અવયવનું જે સૂત્ર છે અહીંયા નિત્યસમનું એ સૂત્ર મુજબ છે. તો minus A square plus B square plus C square એ મુજબ આપણે વિસ્તરણ કરીએ તો આ રીતનો જવાબ મળશે એકાણુંમાં. ત્યાર પછી બાણું અને ત્રાણું. તો બાણુંમાં દાખલો છે એ ત્રણ ત્રણ નવ, નવના એવા ભાગ પડો દસ આવવા જોઈએ, નવ એકુ નવ. આ રીતનો ત્રણ એક્સ વર્ગ પ્લસ નવ એક્સ પ્લસ એક્સ પ્લસ ત્રણ માટે ત્રણ એક્સ કૌંસમાં એક્સ પ્લસ ત્રણ પ્લસ એક એક્સ પ્લસ ત્રણ, તો અવયવ મળશે એક્સ પ્લસ ત્રણ ને ત્રણ એક્સ પ્લસ વન. અહીંયા મિત્રો ત્રાણુંમાં દાખલામાં એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરના સૂત્રનો ઉપયોગ થાય, એ માઇનસ બી ને એ પ્લસ બી એ મુજબ આપણે અહીંયા ચાર એક્સ વર્ગ એટલે બે એક્સનો વર્ગ ઓછા પાંચ ના છેદમાં વાયના છેદમાં પાંચનો વર્ગ, એના બે અવયવ બે એક્સ ઓછા પાંચના છેદમાં વાય પ્લસ બીજો અવયવ બે એક્સ પ્લસ પાંચના છેદમાં વાય.
ત્યાર પછી ચોરાણું અને પંચાણું. ચોરાણુંમાં દાખલામાં એક્સ પ્લસ વાયના ઘન, જે આપણે સૂત્ર લખ્યું છે એનો ઉપયોગ થાય છે, એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ થ્રી એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ વર્ગ વાય. તો એ મુજબ એનો જવાબ થાય બે એક્સ પ્લસ ત્રણ વાયનો ઘન. આપણે બાજુમાં નિત્ય સમ આપ્યું જ છે કેમ ઉપયોગ કરવો એ. પછી પંચાણુંમાં કયું સૂત્ર? તો કે એ પ્લસ એનો ઘન પ્લસ બીનો ઘન, એ પ્લસ બી બીજા કૌંસમાં એ વર્ગ minus A B plus B વર્ગનો ઉપયોગ થશે. તો અહીંયા વાયનો ઘન પ્લસ પાંચનો ઘન, તો એ મુજબ વાય પ્લસ પાંચ અને વાય સ્ક્વેર ઓછા પાંચ વાય પ્લસ પચીસ મળશે. ત્યાર પછી છન્નુમું, તો છન્નુંમાં કયું નિત્ય સમ આવશે? એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન માઇનસ એબીસી બરાબર A plus B plus C બીજા કૌંસમાં A square plus B square plus C square minus A B minus BC અને માઇનસ સી એનો ઉપયોગ થશે. એ મુજબ અહીંયા વિસ્તરણ થશે આ મુજબ સૂત્ર મુજબ. ત્યાર પછી સત્તાણું ને અઠ્ઠાણું, તો સત્તાણુંમાં એ માઇનસ બીનો ઘન એનું નિત્યસમ છે એ ઘન ઓછા બી ઘન માઇનસ ત્રણ એ વર્ગ બી પ્લસ ત્રણ એ બી વર્ગ. એ મુજબ મેં અહીંયા છૂટું પડ્યું છે, એટલે જવાબ મળશે પાંચ એક્સ ઓછા ત્રણ વાય નો ઘન. અઠ્ઠાણુંમાં છે A square minus B square, નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો ગણવાનો છે. એક્સનો વર્ગ ઓછા સાતનો વર્ગ, એક્સ માઇનસ સાત ને એક્સ પ્લસ સાત. ત્યાર પછી નવ્વાણું ને સો, તો નવ્વાણુંમાં એ માઇનસ બી નો સ્ક્વેર એટલે એ સ્ક્વેર ઓછા two A B plus B સ્ક્વેરનો ઉપયોગ થશે, બરાબર? એ નિત્યસમનો ઉપયોગ થશે એટલે જવાબ મળશે ત્રણ એક્સ ઓછા ચાર વાય નો વર્ગ. અને સોના દાખલામાં એનો ઘન ઓછા બીનો ઘન એટલે એ ઓછા B A square plus A B plus B સ્ક્વેરનો ઉપયોગ થશે. એટલે આપણે સોમો દાખલો અને નવ્વાણું દાખલામાં આ રીતના બંને નિત્યસમ્ય બાજુમાં આપ્યા છે, એનો ઉપયોગ કરી અને દાખલો ગણવાનો થશે. ત્યાર પછી એકસો એક, તો એ પ્લસ બી એકસો એક એ પ્લસ બી નો સ્ક્વેર બરાબર A square plus two A B plus B square એનો ઉપયોગ થશે, બરાબર? નિત્ય સમા છે તો x square plus two x મધ્યમ પદ ગોઠવી અને આપણે આ રીતનું બનશું એટલે જવાબ મળશે x plus one upon x નો સ્ક્વેર. પછી એકસો બે, તેમાં મિત્રો આપણે અવયવ પાડવાના છે. ત્રણ પાંચ પંદર, પંદરના એવા ભાગ પડીએ કે બે આવવા જોઈએ તો ત્રણ વાય વર્ગ પ્લસ પાંચ વાય ઓછા ત્રણ વાય ઓછા પાંચ માટે વાય કૌંસમાં ત્રણ વાય વત્તા પાંચ ઓછા એક, ત્રણ વાય વત્તા પાંચ, તો આ રીતના અવયવ પડશે ત્રણ વાય વત્તા પાંચ અને વાય ઓછા એક. ત્યાર પછી એકસો ત્રણ, તો એકસો ત્રણમાં એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ એક્સ વાય બરાબર x plus y plus z, x વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ, આ નિત્યસમનો ઉપયોગ થશે અને આ મુજબનો દાખલાનો જવાબ તમને મળશે. તો અહીંયા મિત્રો આપણે જેટલા દાખલા છે એમાં આપણે કયા નિત્યસમનો ઉપયોગ થાય છે એ પણ માહિતી આપેલી છે.
ત્યાર પછી યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને કિંમત મેળવો. તો અહીંયા પણ મેં મિત્રો તમને નિત્યસમ આપ્યું છે, કયા નિત્યસમનો ઉપયોગ થાય છે. તો એ પ્લસ બીનો સ્ક્વેર એ નિત્યસમનો ઉપયોગ કરવાનો થશે. એ વર્ગ વત્તા એ બી વત્તા બી સ્ક્વેર, આ મુજબ તમારે એની વિસ્તરણ કરવાનું થશે. એટલે સો એકસો ત્રણ એટલે સો વત્તા ત્રણ નો વર્ગ, તો પહેલા પદનો વર્ગ બે ગુણ્યા પહેલું બીજું અને બીજા પદનો વર્ગ કરશું એટલે તમને જવાબ મળશે દસ હજાર છસો નવ. પછી પંચાણું ગુણ્યા છન્નું, તો નેવું વત્તા પાંચ અને નેવું વત્તા છ. તમે આને આમ પણ કરી શકો મિત્રો, સો ઓછા પાંચ અને સો ઓછા ચાર એ પણ કરી શકો. તો અહીંયા નેવુંનો સ્ક્વેર પ્લસ વચ્ચેનું પદ એ પ્લસ બી ગુણ્યા નેવું અને છેલ્લા પદનો ગુણાકાર, તો તમને જવાબ એનો મળશે નવ હજાર એકસો ને વીસ. ત્યાર પછી એકસો છ અને એકસો સાત, તો એકસો છમાં A plus B A minus B બરાબર A square minus B square નિત્યસમનો આપણે ઉપયોગ કરીને દાખલો ગણશું. એકસો પાંચ ગુણ્યા પંચાણું, સો વત્તા પાંચ ને સો ઓછા પાંચ, સોનો વર્ગ ઓછા પાંચનો વર્ગ એટલે નવ્વાણું પંચોતેર, નવ હજાર નવસો પંચોતેર. અને એકસો આઠના દાખલામાં એ પ્લસ બીનો ઘન, એ ઘન પ્લસ બીનો ઘન પ્લસ ત્રણ એ બી કૌંસમાં એ બી, આ નિત્યસમનો ઉપયોગ કરશું એટલે સો વત્તા આઠનો ઘન. હવે સોનો ઘન વત્તા આઠનો ઘન વત્તા ત્રણ એ બી એટલે સો ગુણ્યા આઠ કૌંસમાં સો વત્તા આઠ. હવે સોનો ઘન એટલે બરાબર, તો અહીંયા એકડોને છ મીંડા કરેલા છે એટલે કેટલા થાય? તો કે દસ લાખ. પછી આઠનો ઘન પાંચસો બાર, અહીંયા સો ગુણ્યા ત્રણ એટલે ચોવીસો અને સો વત્તા આઠ એટલે ગુણાકાર કર્યો તો એનો આપણો ફાઇનલ જવાબ આ મળશે બાર લાખ ઓગણસાઠ હજાર સાતસો ને બાર. ત્યાર પછી મિત્રો અહીંયા આપણને દાખલો આપ્યો છે એકસો આઠમો. આ એકસો આઠમો આ બાજુવાળા દાખલાનો જવાબ છે બાર લાખ ઓગણસાઠ હજાર સાતસો બાર. હવે એકસો આઠમાં દાખલામાં એવું છે, જો A plus B plus C બરાબર ઝીરો હોય તો એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર ત્રણ એબીસી થાય. હવે અહીંયા આપણે રકમમાં છે એ બરાબર પચીસ લઈએ, બી બરાબર માઇનસ પંચોતેર લઈને સી બરાબર પચાસ, તો આપણે એ ત્રણેયનો સરવાળો કરો તો પચીસ A plus B plus C એટલે પચીસ ઓછા પંચોતેર વત્તા પચાસ એટલે ઝીરો થાય. તો મિત્રો ઝીરો થાય તો ડાયરેક્ટ આપણે જવાબ લખી શકીએ ત્રણ એબીસી. તો પચીસનો ઘન ઓછા પંચોતેરનો ઘન વત્તા પચાસનો ઘન બરાબર ત્રણ એબીસી એટલે ત્રણ ગુણ્યા પચીસ ગુણ્યા માઇનસ પંચોતેર ગુણ્યા પચાસ, પચીસ તેરી પંચોતેર ને પંચોતેર ગુણ્યા પચાસ એટલે માઇનસ સાડત્રીસ પચાસ ને જવાબ મળશે બે લાખ એક્યાસી હજાર બસો પચાસ.
ત્યાર પછી અહીંયા એકસો નવ ને એકસો દસમો દાખલો. તો એકસો નવમાં આપણે એ માઇનસ બી નો સ્ક્વેરનો ઉપયોગ કરશું, A square minus two A B plus B square. તો સો ઓછા છ નો વર્ગ, તેનો જવાબ મળશે આઠ હજાર આઠસો ને છત્રીસ. ત્યાર પછી એકસો દસ આગળ આગળ દાખલો, તો એ મુજબ જ જો A plus B plus C બરાબર જીરો થાય તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન બરાબર ત્રણ એ બી સી. માટે એ બરાબર વીસ, બી બરાબર માઇનસ બાર ને સી બરાબર માઇનસ આઠ. તો A plus B plus C એટલે વીસ ઓછા બાર ઓછા આઠ જીરો થાય છે. તો આપણે સીધો જવાબ લખીએ કે ત્રણ એ બી સી એટલે ત્રણ ગુણ્યા વીસ ગુણ્યા માઇનસ બાર ગુણ્યા માઇનસ આઠ, વીસ તેરી સાઠ ને બાર અઠા છન્નું, એટલે સાઠ ગુણ્યા છન્નું એટલે પાંચ હજાર સાતસો ને સાઠ. ત્યાર પછી એકસો અગિયાર ને એકસો બાર. તો એકસો અગિયારમાં એ માઇનસ બીનો સ્ક્વેર એટલે એ સ્ક્વેર ઓછા ટુ એ બીનો નિત્યસમનો ઉપયોગ થશે, એટલે એનો જવાબ મળશે નવ લાખ નેવું હજાર પચીસ. અને એકસો બારમાંનો નિત્યસમમાં એ પ્લસ બી એ માઇનસ બીનો ઉપયોગ કરશું એટલે A square minus B square, તેનો જવાબ મળશે નવ હજાર નવસો ને એકાણું. આ મુજબ થશે. એકસો તેર, ત્રેસાઠ ગુણ્યા સડસઠ, તો પાસઠ ઓછા બે અને પાસઠ વત્તા બે, એટલે A square minus B square નિત્યસમનો ઉપયોગ, પાસઠનો વર્ગ ઓછા બેનો વર્ગ ચાર હજાર બસો પચીસ ઓછા ચાર એટલે ચાર હજાર બસો ને એકવીસ. ત્યાર પછી એકસો ચૌદ, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર આઠ, એક્સ વાય બરાબર બે હોય તો ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગની કિંમત શોધો. તો અહીં બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર આઠ, બંને બાજુ વર્ગ લ્યો એટલે બે એક્સ વત્તા ત્રણ વાયનો સ્ક્વેર બરાબર આઠનો સ્ક્વેર. તો અહીંયા ચાર એક્સ વર્ગ પ્લસ ચાર તેરી બાર એક્સ વાય પ્લસ નવ વાય વર્ગ બરાબર ચોસઠ. હવે ચાર એક્સ વર્ગ બાર, એક્સ વાયની જગ્યાએ આપણે બે મૂકો એટલે નવ, તો બાર દુ ચોવીસ, આ ચોવીસ આપણે આ બાજુ આવશે એટલે ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગ ચોસઠ ઓછા ચોવીસ એટલે આપણને જવાબ મળશે ચાલીસ. ત્યાર પછી એકસો પંદરમો દાખલો, તો એ વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ બરાબર સોળ, એ બી બી સી અને સી એની કિંમત દસ. તો આપણે એ બી સીની કિંમત નિત્યસમ લખવાનું, A square plus B square plus C કૌંસમાં ટુ કૌંસમાં A A B plus B C plus C. હવે A square plus B square એની જગ્યાએ આપણે અંડરલાઈન કરી સોળ અને બે એની જગ્યાએ દસ, એટલે સોળ વત્તા દસ એટલે છત્રીસ, છત્રીસ છે એ પ્લસ બીનો સ્ક્વેર છે, એ પ્લસ બી પ્લસ સીનો સ્ક્વેર છે એટલે છત્રીસ છે આ બાજુ આવશે એટલે એનું વર્ગમૂળ થશે છત્રીસનું વર્ગમૂળ છ, એટલે A plus B plus C બરાબર છ. ત્યાર પછી એકસો સોળ, એમાં પણ એવું જ છે, A plus B plus C બરાબર નવ, એ બી બી સી અને સી ત્રેવીસ. તો આ રીતને તમે સૂત્ર લખશો, સૂત્રમાં કિંમત મૂકશો એટલે એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ બરાબર તમને મળશે પાંત્રીસ.
ત્યાર પછી આગળ એકસો સત્તર મિત્રો, આ દાખલો છે એ જબરજસ્ત દાખલો છે. અને મિત્રો આ પાઠની તમારે સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણું વોટ્સઅપ ગ્રુપ છે, એમાં જોઈન થવાથી મળી શકશે. તો અહીંયા ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર અગિયાર ને એક્સ વાય બરાબર બાર, તો અહીંયા સત્યાવીસ એક્સનો ઘન ઓછા આઠ વાયનો ઘનની કિંમત શોધો. હવે મિત્રો અહીં ડાયરેક્ટ કિંમત નહીં મળે તો તમારે શું કરવું પડશે? ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર અગિયાર એનો વર્ગ કરશો બંને બાજુ, એટલે નવ એક્સ વર્ગ ઓછા બાર એક્સ વાય વત્તા ચાર વાય વર્ગ બરાબર એકસો એકવીસ. નવ એક્સ વર્ગ અને એક્સ વાયની જગ્યાએ આપણે બાર મૂકશું એટલે એકસો ચુમ્માલીસ થશે. માઇનસ એકસો ચુમ્માલીસ આ બાજુ આવશે એટલે આપણને કિંમત મળશે કઈ? નવ એક્સ વર્ગ વત્તા ચાર વાય વર્ગ બરાબર બસો પાસઠ. હવે આપણે બાજુમાં ઉપયોગ કરવાનો છે જે સત્યાવીસ એક્સનો ઘન ઓછા આઠ વાયનો ઘન, એમાં આપણે ઘનનું સૂત્ર લખશું, એનો ઘન માઇનસ બીનો ઘન. તો એ મુજબ ત્રણ એક્સ ઓછા બે વાય બીજા કૌંસમાં નવ એક્સ વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા ચાર વાય વર્ગ. આ નિત્યસમ લખ્યા પછી ત્રણ એક્સ ઓછા બે વાય અહીંયા નવ એક્સ વર્ગને ચાર વાયને ભેગા કરશું પ્લસ છ વાય. હવે ત્રણ એક્સ ઓછા બે વાય એની કિંમત આપણને આપી છે અગિયાર, નવ એક્સ વર્ગ વત્તા ચાર વાય આપણે અહીંયા મેળવી બસો પાસઠ અને છ એક્સ વાયની જગ્યાએ બાર, એટલે અગિયાર કૌંસમાં બસો પાસઠ ને બાર એછી કે બોતેર, એટલે બસો પાસઠ વત્તા બોતેર એટલે ત્રણસો ને સાડત્રીસ, એને ગુણ્યા અગિયાર એટલે ત્રણ હજાર ત્રણસો ને સાત આ દાખલાનો જવાબ થશે. ત્યાર પછી એકસો ઓગણીસ, તો A plus B plus C બરાબર નવ અને A square plus B square પાંત્રીસ, તો એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન ઓછા ત્રણ એબીસીની કિંમત મેળવો. તો એમાં પણ મિત્રો આવું જ છે, પહેલાં તમારે આ નિત્યસમનો ઉપયોગ કરવાનો, એ પ્લસ બી સ્ક્વેર બરાબર A square plus B square plus C square plus કૌંસમાં ટુ એબીસી. આમાં કિંમત મૂકશો એટલે તમને A B plus B C plus C એનો જવાબ મળશે ત્રેવીસ. આ મુજબ એ ગણ્યો છે મુજબ. ત્યાર પછી તમારે શું કરવાનું? તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન ઓછા ત્રણ એબીસી નિત્યસમ લખવાનું અને આમાં બધી આ કિંમતો મૂકવાની આપણે જે ઉપર મેળવી ત્રેવીસ, આગળ રકમ આપી છે એટલે તમને જવાબ મળશે એકસો ને આઠ. ત્યાર પછી એકસો વીસમાં છે, નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે તેમની સંભવિત લંબાઈને પહોળાઈ. એકસો વીસથી એકસો એકવીસ પ્રશ્ન. તો અહીંયા તમારે અવયવ પાડવાના છે અને જે તમને અવયવ મળશે એમની સંભવિત લંબાઈને પહોળાઈ થશે. જો એકસો વીસમો દાખલો, પચીસ એક્સ વર્ગ પ્લસ ચોપન એક્સ પ્લસ આઠ, એના અવયવ પડે એક્સ પ્લસ ટુ અને પચીસ એક્સ પ્લસ ચાર. તો લંબચોરસની સંભવિત લંબાઈ એક્સ પ્લસ બે અને પચીસ એક્સ પ્લસ ચાર એકમ થાય. એકસો એકવીસ છે, એમાં પણ તમે અવયવ પાડો આ રીતના અવયવ પાડશો એટલે જવાબ મળશે ત્રણ એક્સ ઓછા સાત અને પાંચ એક્સ વત્તા સાત. તો લંબચોરસની સંભવિત લંબાઈ ત્રણ એક્સ ઓછા સાત અને પહોળાઈ પાંચ એક્સ વત્તા સાત એકમ થશે.
ત્યાર પછી તમારી નોટબુકમાં ગણવાના છે, પણ આપણે અહીંયા ગણી અને જવાબ લખેલો છે એકસો બાવીસ, એકસો ત્રેવીસ. ત્યાર પછી P of zero, P of minus one ને પી ઓફ ટુ એ મેળવવાના છે એકસો ચોવીસથી એકસો અઠ્યાવીસ દાખલાના. તો અહીંયા જો પહેલા દાખલાનો પી ઓફ ઝીરો એટલે એક્સની જગ્યાએ ઝીરો મૂકો એટલે પી ઓફ ઝીરો મળશે. એક્સની જગ્યાએ એક મૂકો એટલે એકનો ઘન એક, એક્સની જગ્યાએ માઇનસ એક મૂકો તો માઇનસ એકનો વર્ગ, સોરી એ માઇનસ એકનો ઘન લેવાનો છે, અહીં મેં વર્ગ લઈને દાખલો ગણ્યો છે એટલે એક થશે. અહીંયા પ્લસ વન લેવાઈ ગયા છે, તો અહીંયા તમારે માઇનસ વનનો ઘન કરો એટલે માઇનસ વન જવાબ મળશે. અહીંયા બેનો ઘન એટલે આઠ. ત્યાર પછી એકસો પચીસમો વાય બરાબર ઝીરો લેવાનો છે, તો પહેલા દાખલામાં પી ઓફ ઝીરો વન મળશે, પછી માઇનસ વન લ્યો તો ત્રણ મળશે અને પી ઓફ ટુ લ્યો તો તમને ત્રણ જવાબ મળશે. એકસો છવ્વીસમો એમાં આ રીતનું તમે ભેગું કરીને એક્સ વર્ગ ઓછા ચાર એમાં પણ મૂકી શકો અને એક્સ બરાબર ઝીરો, એક્સ બરાબર માઇનસ વન, એક્સ બરાબર બે લેવાના, એટલે માઇનસ ચાર, માઇનસ ત્રણ અને ઝીરો આ રીતના તમને એમના જવાબ મળશે. હવે એકસો છવ્વીસમો દાખલો અને મિત્રો એકસો સત્યાવીસમો બંને સેમ જ છે, તો જે એકસો છવ્વીસમાં જે આપણે દાખલો ગણ્યો એ જ અહીં ગણવાનું થશે. ત્યાર પછી એકસો અઠ્યાવીસ, તો એમાં જો આ રીતનો જવાબ થશે. એક્સની જગ્યાએ ઝીરો એટલે પી ઓફ ઝીરો વન, પછી એક્સની જગ્યાએ માઇનસ વન લ્યો એટલે P of minus one zero મળશે અને એક્સની જગ્યાએ આપણે બે મૂકીએ તો સત્યાવીસ જવાબ મળશે. આ રીતનો આપણો દાખલો સંપૂર્ણ થશે. ત્યાર પછી વિભાગ ડી આવે છે. અહીંયા ઓગણત્રીસમો પ્રશ્ન આપ્યો છે, એ વાંચી અને પ્રશ્નનો જવાબ લખવાના છે. તો પહેલામાં આ જે સમીકરણ આપ્યું એક્સ વર્ગ ઓછા નવ એક્સ વત્તા વીસ, એના આધારે પ્રશ્નનો જવાબ, તો એ દ્વિઘાત બહુપદી છે. એક્સ વર્ગને આઠના સહગુણકનો સરવાળો માઇનસ આઠ થશે અને એક્સ બરાબર કિંમત બે મૂકો તો છ મળશે અને અવયવ એક્સ ઓછા ચાર ને એક્સ વત્તા પાંચ થશે. ત્યાર પછી એકસો ત્રીસમાંનો જવાબ છે, એમાં બી આવશે પહેલામાં, બીજામાં ડી અને ત્રીજામાં ડી અને ચોથામાં ચોથામાં તમને મળશે એ. તો મિત્રો આ તો આપણું ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.